નમસ્કાર, હું કરણ જોશી. મિત્રો, દુનિયામાં કેલેન્ડરો બધું મળીને પંદર જાતના છે, જેમાં ગ્રેગરિયન, જુલિયન, ઇથોપિયન, ચીની, યહૂદી, બૌદ્ધ, કોસ્ટિક, ઇસ્લામી, પર્શિયન, જાપાની, શાલિવાહન, આઈએસઓ, જરથોસ્તી પારસી, વિક્રમ સંવત. આમાં સૌથી અનોખું કેલેન્ડર જો કોઈ હોય તો એ ભારતનું પંચાંગ છે. તેના માટે જો કે કેલેન્ડર શબ્દ પણ નાનો લાગે, કેમ કે કેલેન્ડરમાં માત્ર તારીખ અને વાર એમ ફક્ત બે અંગો હોય, જ્યારે આપણા પંચાંગમાં તેના નામ પ્રમાણે પાંચ અંગો છે. વિશ્વના કોઈ પણ કેલેન્ડરમાં ભારતના પંચાંગ જેટલી ઝીણવટભરી ગણતરી કરેલી નથી. તો આવો જાણીએ ભારતના અદ્ભુત કલાનો નમૂનો પંચાંગને. મોટે ભાગે એક દિવસને તિથિનું નામ અપાયું છે. એક મહિનામાં બે પક્ષો હોય છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. એકમથી પૂનમ શુક્લ પક્ષ અને એકમથી અમાસ કૃષ્ણ પક્ષ. તિથિ કુલ સોળ છે, એકમથી પૂનમ અને સોળમી અમાસ. ઘણા લોકો સૂર્યોદયથી તિથિ ચાલુ થવાનું માનતા હોય છે, પણ એવું નથી. તિથિ ગમે ત્યારે ચાલુ થાય છે અને ગમે ત્યારે પૂરી થાય છે. તેનો કોઈ એક નિશ્ચિત સમય નથી. આવું ચંદ્રમાની ચાલને લીધે થાય છે. અમાસના દિવસે સૂર્ય અને ચંદ્ર એક જ સીધમાં હોય છે. હવે પૃથ્વીની ગોળાઈને ત્રણસો સાઠ ડિગ્રી માનો તો ચંદ્ર ચોવીસ કલાકમાં બાર ડિગ્રી ફરે છે, એટલે કે બાર ડિગ્રી સૂર્યથી દૂર થાય છે. ચંદ્રને બાર ડિગ્રી થવામાં જે સમય લાગે છે એને એક તિથિ કહેવામાં આવે છે. હવે ચંદ્ર અંડાકાર પથ ઉપર પરિક્રમા કરે છે. આ કારણે ચંદ્રને બાર ડિગ્રી ફરવા માટે ક્યારેક ચોવીસ કલાકથી વધુ સમય જોઈએ છે, તો ક્યારેક ચોવીસ કલાકથી ઓછો સમય પણ જોઈએ. સામાન્યતઃ એક તિથિની અવધિ વધુમાં વધુ છવ્વીસ કલાક અને ઓછામાં ઓછી ઓગણીસ કલાકની વચ્ચે હોય છે. સૂર્યોદયના સમયે જે તિથિ ચાલતી હોય છે એ જ તિથિ આખો દિવસની તિથિ હોય એવું માનવામાં આવે છે. પછી ભલે સૂર્યોદય પછી તરત જ કોઈ બીજી તિથિ શરૂ થતી હોય. હવે એ જ તિથિ આગલા દિવસના સૂર્યોદય પછી પણ શરૂ થતી રહેતી હોય તો આગલા દિવસની પણ એ જ તિથિ માનવામાં આવે છે. એને તિથિની વૃદ્ધિ થઈ કહેવાય છે. એવી જ રીતે જો તિથિની અવધિ ચોવીસ કલાકથી ઓછી છે અને એ સૂર્યોદય પછી શરૂ થાય છે અને બીજા દિવસે સૂર્યોદય પહેલાં પૂરી થઈ જાય છે, તો એ તિથિ માન્ય નથી રહેતી. એને તિથિનો ક્ષય થયો કહેવાય છે.
પંચાંગ પ્રમાણે સાત વાર છે. દિવસને વારનું નામ અપાયું છે. વાર સૂર્યોદયથી લઈ અને બીજા દિવસે સૂર્યોદય સુધી ચાલે છે. આ વારના નામ સાત ગ્રહોના નામ ઉપર પડેલા છે. હવે અહીંયા પ્રશ્ન એ થાય છે કે બધા વારનો ક્રમ ગોઠવાયો કઈ રીતે? સૂર્યમાળાના ગ્રહો તો એ ક્રમમાં નથી ગોઠવાયેલા. દાખલા તરીકે સૂર્યથી ગણના ચાલુ કરો તો તરત જ પેલો ગ્રહ બુધ ગ્રહ આવે, પણ રવિવાર પછીનો તો સીધો સોમવાર આવે છે. તો આમ બિલકુલ બેઢંગ ક્રમ કેવી રીતે ગોઠવાયો, આવો જાણીએ. હવે પૌરાણિક સમયમાં પાંચ ગ્રહો નરી આંખે દેખાતા: શુક્ર, બુધ, મંગળ, શનિ અને ગુરુ. જો કે સૂર્ય અને ચંદ્ર પણ આ જ સૌર મંડળના સભ્યો હોવાથી તેને પણ ગણનામાં લઈ લીધા. આમ કુલ સાત અવકાશી ગોળા થઈ ગયા. હવે દરેક વારને અવકાશી ગોળાના નામ અપાયા. દાખલા તરીકે રવિ અથવા તો સૂર્ય એટલે રવિવાર, ચંદ્ર અથવા સોમ એટલે સોમવાર. દિવસને તેણે ચોવીસ કલાકમાં વહેંચી નાખ્યો. દરેક અવકાશી ગોળાને દિવસના પ્રથમ કલાકનો અધિપતિ બનાવ્યો. સૂર્યોદયના પ્રથમ કલાકનો જે અધિપતિ ગ્રહ હોય તેના નામે તે વાર ગણાય છે. હવે કયો ગ્રહ કયા કલાકનો અધિપતિ છે એ કેવી રીતે નક્કી થયું? તો પહેલા તો આ ક્રમ જુઓ. બધા અવકાશી ગોળાને ભ્રમણ કક્ષાની ઉતરતી ભાંજણી મુજબ ક્રમ આપ્યો. સૌથી મોટી ભ્રમણ કક્ષા ધરાવતા શનિનો નંબર પહેલો, પછી ગુરુ, પછી મંગળ વગેરે વગેરે. હવે આમાં સૂર્ય એટલા માટે ત્યાં છે કે ત્યાં પૃથ્વી વતી તે હાજરી પુરાવે છે. પૃથ્વીની સપાટી ઉપર ઊભા રહી અને જોઈએ તો સૂર્ય પૃથ્વીને ચક્રાવા લેતો જણાય છે. હવે સાત વારનો ક્રમ ગોઠવવા માટે પચીસમા કલાકના અધિપતિ ગ્રહનું નામ જે તે દિવસને આપવામાં આવ્યું. હવે અહીંયા બતાવેલા ક્રમમાં પેલો વારો શનિનો છે. શનિથી આગળ વધી અને તમે ગણતા જાઓ તો ચંદ્ર સુધી પહોંચતા સાત આંકડો આવે. ફરી પાછું શનિથી ગણો આઠથી, આવી રીતે આગળ વધો તો ચોવીસમો વારો મંગળ ગ્રહનો આવે. હવે શનિવાર અહીંયા પૂરો થઈ ગયો. હવે પચીસમો વારો એટલે કે પચીસમી કલાક સૂર્યની હોય છે, એટલે આગલો દિવસ રવિવારનો છે. હવે સૂર્યથી પાછા તમે ગણો તો ચોવીસ કલાક પૂરા થયા પછી પચીસમો વારો ચંદ્રનો આવે, એટલે તે દિવસ સોમવારનો ગણાય.
ઘણા લોકો રાતે બાર વાગ્યા પછી આપણા બધા વારો પણ બદલી જાય છે એવું માને છે, પણ અંગ્રેજી વાર રાતે બાર વાગે બદલી જાય છે અને આપણા બધા વારો સૂર્યોદયથી શરૂ થાય છે. આકાશમાં સ્થિત તારાઓના સમૂહને નક્ષત્ર કહેવામાં આવે છે. સામાન્યતઃ ચંદ્રમા જે પથ ઉપર ચાલે છે ત્યાં આવેલા તારાઓને નક્ષત્રના નામ અપાયા છે. કુલ સિત્યાવીસ નક્ષત્રો છે. જો કે અભિજીતને પણ નક્ષત્ર મનાય છે, પણ તે એક સૂક્ષ્મ નક્ષત્ર કહેવાય છે. હવે પૃથ્વી ઉપર ઊભા રહી અને આકાશ જોઈએ તો તારાઓથી ભરેલું જણાય છે. હવે ચંદ્રમા જે રસ્તા ઉપરથી પસાર થાય છે અને ત્યાં જે તારાઓ રહેલા છે, આ તારાઓના ઝુમખાને નક્ષત્રોના નામ અપાયા છે. ચંદ્રમા પૃથ્વીની પરિક્રમા સત્યાવીસ દિવસ અને આઠ કલાકમાં કરે છે. હવે નક્ષત્ર પણ સત્યાવીસ જ છે અને ચંદ્રમા પણ પૃથ્વીની પરિક્રમા કરવા લગભગ સત્યાવીસ દિવસ લે છે. એટલે ચંદ્રમા એક નક્ષત્રમાં લગભગ લગભગ એક દિવસ રહે છે. જોકે અમાસથી અમાસ સુધી આવવા ચંદ્રને ઓગણત્રીસ દિવસ પાંચ કલાક લાગે છે. વાત કરીએ સૂર્યની, તો પૃથ્વી ત્રણસો પાસઠ દિવસ સૂર્યની એક પરિક્રમા કરવામાં લે છે. હવે નક્ષત્ર સત્યાવીસ છે એટલે સૂર્ય એક નક્ષત્રમાં લગભગ સાડા તેર દિવસ રહે છે. ચંદ્રમા પૂનમના દિવસે જે નક્ષત્રમાં હોય છે એ જ નક્ષત્રના નામે તે મહિનાનું નામ હોય છે. જેમ કે આ પૂનમે ચંદ્ર મૃગશીર્ષ નક્ષત્રમાં હતો એટલે આ મહિનાનું નામ માગસર મહિનો હશે. આવતા મહિને પૂનમના દિવસે ચંદ્ર પુનર્વસુ નક્ષત્રમાં હશે એટલે આવતા મહિનાનું નામ પોષ હશે. પંચાંગ પ્રમાણે સિત્યાવીસ યોગ છે. જેવી રીતે રાશિ ચક્રનું સિત્યાવીસ ભાગે વિભાજન કરો એટલે નક્ષત્રો રચાય, એવી જ રીતે સૂર્યના અને ચંદ્રના અક્ષાંશોનો સરવાળો કરી તેમાં સિત્યાવીસ ભાગ પાડવામાં આવે ત્યારે એ દરેક ભાગ યોગ કહેવાય છે. સામાન્ય રીતે દરેક યોગ ન્યૂનતમ વીસ કલાકનો અને મહત્તમ પચીસ કલાકનો હોય છે. હવે આ યોગ ગણવાની પણ એક ખાસ રીત છે.
માની લો કે સૂર્ય અને ચંદ્રના અક્ષાંશોનો સરવાળો બસો આડત્રીસ ડિગ્રી અને તેત્રીસ મિનિટ થયો. આમાં તેત્રીસ મિનિટ એ સમયનું નહીં, પણ અંતરનું માપ દર્શાવતી ભૂગોળશાસ્ત્રની મિનિટ છે, એ ખાસ ધ્યાન રાખજો. હવે યોગ કાઢવા માટે અક્ષાંશોને પહેલા મિનિટમાં ફેરવવા રહ્યા. હવે જે જવાબ આવે તેને આઠસો વડે ભાગી નાખવામાં આવે છે. માની લો કે અહીંયા સૂર્યના અક્ષાંશ પ્લસ ચંદ્રના અક્ષાંશ બસો આડત્રીસ ડિગ્રી અને તેત્રીસ મિનિટ છે, તો બસો આડત્રીસ ડિગ્રી એને મિનિટમાં ફેરવવા તેને સાઠથી ગુણાકાર કરી નાખો અને તેમાં તેત્રીસ મિનિટ એડ કરી દેવી, એટલે જવાબ આવે ચૌદ હજાર ત્રણસો તેર મિનિટ. હવે આ જવાબને આઠસો વડે ભાંગી નાખો એટલે જવાબ આવશે સત્તર પોઈન્ટ નેવ્યાસી એકસો પચીસ. મતલબ કે હાલ સત્તર યોગ પૂરા થયા છે અને અઢારમો વરિયાન નામનો યોગ ચાલે છે. ભારતીય પંચાંગનું છેલ્લું એટલે કે પાંચમું અંગ કરણ છે. ભારતીય પંચાંગમાં કરણ બધું મળી અને અગિયાર છે. કરણ એટલે તિથિનો અડધો ભાગ. જગતભરના વિવિધ કેલેન્ડરો ભલે પોતાની આગવી ખૂબી ધરાવતા હોય, પણ એ વાત નક્કી કે જગતના એકેય કેલેન્ડરમાં ભારતીય પંચાંગ જેટલું ઝીણું કાંતેલું જ નથી. આપણા પંચાંગ જેવું સચોટ કેલેન્ડર જગતમાં બીજું એકેય નથી અને આ આપણા વડવાઓની આપણને ભેટ છે.